અરે ભાઈ, સવારે ઉઠતાની સાથે સીધું જ મોઢામાં બ્રશ.
શું કરું ભાઈ, ભૂખ જ એટલી લાગે છે.
તારી બધી વાત સાચી, પણ પ્રભુ દર્શન કર્યા વગર નવકારસી થાય કઈ રીતે?
અરે દેરાસર ભાઈ અહીંયાથી 1.5-2 કિલોમીટર દૂર છે. ખાલી દર્શન કરવા માટે અહીંયાથી આટલું દૂર જવાનું?
ખાલી દર્શન? અરે ભાઈ, અનંત પુણ્યનો ઉદય હોય ત્યારે આપણને જીન શાસન પ્રાપ્ત થયું છે, અને એમાં પણ અનંત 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 પુણ્યોદય હોય ત્યારે પ્રભુ દર્શન પ્રાપ્ત થાય છે. માત્ર પ્રભુ દર્શનના વિચારથી એક ઉપવાસનું ફળ મળે છે.
શું વાત કરે છે? પણ સાચું કહું ભાઈ, આટલા દૂર સુધી મને જવાનો બહુ જ કંટાળો આવે છે.
અરે ભાઈ, થોડા જ દિવસોની તો વાત છે.
કેમ થોડા દિવસોની?
ભાઈ, રાજ પરિવાર દ્વારા આપણા સરાગ ગામોમાં 5000થી પણ વધુ વીર પ્રભુની પધરામણી થવા જઈ રહી છે.
અરે વાહ!
હું તો માત્ર વિચાર કરું છું ને ત્યાં મારા રોમે રોમ ખીલી જાય છે. મેરે વીર ઘર ઘર મહાવીર.
વૈરાગ્યમાં પણ અહમના પર્વત પ્રભુ ચણતો રહ્યો, પર્વત ચણાતા જોઈને શાતા અનુભવતો રહ્યો. મિથ્યા તણી એ શાતાને હું ક્યારે ઓળંગું પ્રભુ, સાચી સમજથી મારું જીવન ક્યારે હું જીવું પ્રભુ. વૈરાગ્યમાં પણ અહમના પર્વત પ્રભુ ચણતો રહ્યો, પર્વત ચણાતા જોઈને શાતા અનુભવતો રહ્યો. મિથ્યા તણી એ શાતાને હું ક્યારે ઓળંગું પ્રભુ, સાચી સમજથી મારું જીવન ક્યારે હું જીવું પ્રભુ.